હા, જોયું તમે કેમ કરે એમ? કેમ કે ફેમિલી આ બે છે ને તાજા આવેલા જો. તો ચાલો મસ્ત અમારા ભાઈ આમ તો મગરું કઈ અમુક મંગરું ને બધું કે છે ફેમિલી. આ આમ તો ભાઈ કવડો મોટો છે ફેમિલી, આમ તો જો ફોનમાં આવડો દેખે તો રૂબરૂમાં કવડો છે. તમે ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે છે ને ફેમિલી આપણે આવી ગયા છીએ મસબે અને અત્યારે છે ને ભાઈ પાણી વી ગયા છે અને મારે ને વિનોદભાઈને જવાનું છે ભાઈ દરિયા ખેડૂતના જાળ જોવા માટે, કેમ કે અત્યારે છે ને ભાઈ ઘરે નથી, હાલમાં બહાર ગયેલા છે કોટડા કે એમ થાય. તો આપણે છે ને ભાઈ જાળ જોવા જવાના છે ને જાળમાં છે ને ટીટમ ને એવું ઘણી બધી મચ્છી આવશે, તો હું તમને મચ્છી બતાવી ભાઈ. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો, મજા આવે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો એટલે તમને પણ મજા આવે. તો ચાલો ફેમિલી જઈએ હવે આપણે જાળ જોવા. તો ફેમિલી આમ જોવો તમે, આપણે છે ને ભાઈ જાળે પોગી ગયા છીએ મસ્ત મજાના, અને કંઈક શાક આવે એટલે આગળ તમને બતાવીએ. તો ચાલો ભાઈ આ રીતના આપણે જાળ જોતા જઈએ. તો ફેમિલી આપણે છે ને આ બીજા જાળે પોગી ગયા ને ભાઈ અહીંયા છે ને એક ટીટમ આવી ગયો, આમ જુઓ તમે. તો ફેમિલી આ રીતનો મસ્ત ટીટમ આવ્યો હોય તો આપણે કાઢી લઈએ. હાલો ચાલો ફેમિલી, તો આપણે કઈ રીતે ટીટમ કાઢી તમે જોજો. આ પણ હાજુનો આવી ગયેલો છે, બોલો. જો ભાઈ હારી પેટ ઘૂસવાઈ ગયેલો છે પણ હમણાં નીકળી જાય. જો તો ફેમિલી પાછું આ ઝાડ ઘૂસવાઈ ગયેલું હોય કે સારું કરવું પડે, નકર પછી બીજું કંઈ શાક ન હોય ને. તો આવો મસ્ત ટીટમ આવી ગયો હોય. તો ચાલો ભાઈ હવે છે ને આપણે બીજા ઝાડ જોવા જઈએ. તો ફેમિલી આમ જો અહીંયા ભાઈ બીજો ટીટમ આવી ગયો હોય. તો ચાલો આને પણ આપણે કઢવી લઈએ. કેમ પણ જો આ પૂંછડી કેવું લાલ લાલ જો તો જો. ચાલો ફેમિલી તો આને પણ આપણે કાઢી લઈએ ફટાફટ. આ તો હારી પેટ ઘૂસવાઈ ગયેલો, કેમ કે આને છે ને ભાઈ બે પાણી થઈ ગયેલા છે, હાજુ નો આવેલો છે. કેમ કે હાજે છે ને ભાઈ મોડું ખાલી થાય એટલે કોઈ જોવા ન આવે. જુઓ આ રીતનો કંઈક ટીટમ છે ભાઈ, આમ જો મસ્ત મજાનો. હાજુ ન હોય તો બાકી જીવતો તો હોય જ તે. ચાલો તો ફેમિલી આપણે છે ને દરિયા ખેડૂતના બંધણે પહોંચી ગયા. બોલે તો જાળે ભાઈ આમ જો ખાલી હરિયા ઉપર, બાકી ઝાડ તો આમ જો પડી ગયેલું હોય બધું, ને ફાટી ગયેલું હોય ને તૂટી ગયેલું હોય, વાવાઝોડાનું પડી ગયેલું છે, બાકી હજી હેઠું નહીં કર્યું. કેટલા બીઝી માણસો બોલો તમે લો. તો ચાલો આટલું પાણી આપણે વટીને ઠેઠ આ બાજુ ઝાડ જોવા જવાનું છે, બન્યા રહેજો વીડિયો માલો. ફેમિલી આપણે છે ને પાછા ઝાડે પહોંચી જાય. અહીંયા હાવ નાનું એવું ઝાડ છે અને આમ જો અહીંયા ભાઈ કસલી આવી અને એક આ નાનું કંઈક બચ્ચું એવું શાકનું. તો ચાલો પેલા આને કાઢી લઈ પછી આગળ જઈ. તો ફેમિલી આપણે કરેસલી કાઢીને છે ને આ આમ કહેતા હોય તો બીજું ત્રીજું ઝાડ બદલી જાય, બીજું ત્રીજું ચોથું એમ કંઈક ઝાડ બદલી જાય, ખબર નથી બહુ ખાસ. પણ અહીંયા છે ને કંઈક આવ્યું છે, અહીંયા છે ને ગુમડો છે પણ બધા ખાઈને વચ્ચે લઈ લઈને કાઢવો. હવે આગળ જોવા જોવા જઈ પાછા એ તો આ બાજુ ઘણા દાળ છે ભાઈ. અહીંયા છે રત્નેશ્વર મહાદેવનું મંદિર એવું ભાઈ, આપણે હાવ નજીક પહોંચી ગયા.
અને ફેમિલી આપણે ઝાડ જોતા હતા ને ભાઈ, આમ જો કવડો મોટો ફેમિલી ટીટમ આવી ગયો. આમ જોવો તો ખરા. હાલો હું આને કાઢું, તમે જોજો. ચાલો ફેમિલી આમ જોવો તમે, કવડો મોટો ટીટમ છે અને ઘૂંસવાય પણ એમ ગયેલો હે ભાઈ. એટલે આપણે કાઢવામાં થોડીક મુશ્કેલ પડશે, પણ કાંઈ વાંધો નહીં, કાઢવો તો જોઈએ તે આવ્યો એટલે ભાઈ. આમ તો જુઓ તો થોડાક આપણે આંકા તોડી નાખીએ ભાઈ, તો જ નીકળશે ને કાં નીકળશે નહીં. ચાલો જો ભાઈ આ રીતના આંખા તોડવા પડશે. આમ જો તમે કેવી રીતે હું કાઢું તમે જોજો. ચાલો ફેમિલી, ને હંધાઈ કરતા મોટો ટીટમ આવ્યો ભાઈ. જો આવી રીતે કાઢવાના હોય ટીટમને, આમ કરીને જો નીકળી જો આ રીતનો મસ્ત છે. અને આ પડખે પણ તમે જુઓ કાંઈ ઘટણીઓ હે ભાઈ, જોરદાર. હાલ તો હે ને જામો પડી ગયો, બાકી ટીટમ એકલા ટીટમ ને આ પાવ મોટો આવી ગયો એમાં કેમ પણ. હાલો તો હજી આગળ ઝાડ જોવાના બાકી છે, તો આપણે તમે બધા વિડીયોમાં બિના રહેજો. તો ફેમિલી ઝાડ ને પૂરું થયું ને તો પાછો હાવ નાનો એવો આવી ગયો. તો ઓલો કાઢ્યો એ મોટો હતો ને આ તો નાનો એવો છે. તો ચાલો આને તો આપણે કાઢી લઈએ, બાકી છે તો જીવતો. હાલો અને ફેમિલી આમ કહેતા હોય ને તો આ સહેલું ઝાડ છે આપણે આ બધું. અને અહીંયા પણ છે ને એક ટીટમ આવી ગયેલો છે. તમને છે ને હાવ પાસે જઈને બતાવું ભાઈ, એક નહીં ભાઈ બે. આમ જુઓ એક સાથે બે, એક અહીંયા જરો દેખાય તમને, જરો એક અહીંયા, અને આ માપે મીડિયમ છે ભાઈ. તો ચાલો આને આપણે કાઢી લઈએ. તો ચાલો ફેમિલી આમ જુઓ આપણે કાઢીએ છીએ ટીટમ. જો ભાઈ આ નીકળતો નથી મારા વાલા. હાલો ગાઈસ એક તો નીકળી ગયો, અહીં મેકીએ આપણે. જો હવે આ મોટો છે બે કાને કાઢી લઈએ અને ઘૂસવાઈ એમ જલો હે બાકી. હા જોયું તમે કેમ કરે એમ, કેમ કે ફેમિલી આ બે છે ને તાજા આવેલા જો. તો ચાલો મસ્ત મજાના ટીટમ ચાર પાંચ તો થઈ ગયા છે, કઈ ખબર નથી થેલીમાં છે. તો છેલ્લે તમને તો બતાવશું તો ખરા જ મારા વાલા. હાલો તો હજી આગળ જાવ જોઈ આપણે. હાલો તો ફેમિલી પછી આમ જુઓ આપણે બે ટીટમ કાઢી લીધા ને પછી અહીંયા કરસલી આવી ગઈ છે. અને દેશી કરસલી નો કહેવાય, આને છે ને ભાઈ સુરતી કરસલી કહેવામાં આવે. તો કેવી છે. અને આને તો કેટલું બધું જાળે ભાઈ ફાડી નાખે લે, એટલે આપણે ફાડીને જ કાઢવી દો. ચાલો ભાઈ ભલે ભાઈ દરિયાઈ ખેડૂત જે કેવું એ કે ભાઈ, આમ જો ફાડીને કાઢી લીધી. કેમ કે ભાઈ ફેમિલી એને ઝાડ જોવા આવવું નહીં ને આપણે આવવું, એટલે આપણે કાઢવું તો પડશે જ તે ભાઈ ફાડીને. ને બે કેને કાપી નાખેલું હતું એટલે આમ જો લીંગા ને બીંગા લઈ લઈ મસ્ત એવી કરસલી આવી ગઈ ભાઈ. ચાલો હવે આગળ ઝાડ છે જોઈએ ભાઈ આપણે. તો ફેમિલી કેટલા આપણે શાક આવ્યું બધું ટીટમ બીટમ તમને બતાવી દઈ. આમ જો ભાઈ આ ટીટમ તો ભાઈ કવડો મોટો છે ફેમિલી, આમ તો જો.
ફોનમાં આવડું દેખે તા રૂબરૂમાં કવડો છે, તમે જ કમેન્ટ કરજો ફેમિલી. એટલું કંઈક શાક આવ્યું છે ને હવે છે ને ભાઈ આપણે જવું છે આપણા દાળ જોવા, તો ચાલો બિના રહેજો ફેમિલી. આપણે છે ને દરિયે ખેડૂતના ઝીંગા હતા એ વિનોદભાઈને આપી દીધા, એ લઈને વહી ગયા છે ને હું ને વિજયભાઈ જાય છે આપણા દાળ જોવા માટે. કેમ કે ભાઈ પાણીમાં આપણા દાળ છે એટલે મારે છે ને પલવું જોઈએ. આમ જો એટલું બધું ભાઈ પાણી છે તો મારે પલવું જોઈએ. તો વિજયભાઈ તમને છે ને બહારથી થોડું ઘણું બતાવશે ફેમિલી, અને હું જાય પાણીમાં, તો વિડીયોમાં બિના રહેજો. ચાલો.
તો ફેમિલી હવે છે ને શામજીભાઈ જો ભાઈ ફાઇનલી જાળ જોવા મળ્યા છે. જોઈએ આવી રીતે ભાઈ કંઈક જાળ જોવે છે. હું હું આવે મચ્છી શેળવા ઝીંગા તો તમને બતાવવામાં આવશે, બતાડવામાં આવશે ભાઈ કરસલા પણ મતલબ મજા આવે ઈ. કા શામજીભાઈ?
હા ઓ ભાઈ.
જોઈએ કે ભાઈ જોતા જોતા જાય છે. આપણે પાછું ને ભાઈ અહીંથી નામ જવું પડે, કારણ કે અહીંથી નામ ન જઈએ છીએ, કારણ કે ઊંડા ઊંડા ભાઈ પાણી છે એટલા માટે. જોઈએ કે ભાઈ એ કઈ આવતું લાગતું નથી, મતલબ એ કઈ આવ્યું નથી. ઓહો હો ઓહો હો, આ શું આવ્યું એવડું મોટું?
દેખો ગાઈસ આ ફેમિલી, આ બધે કચરો છે મારા વાલા, આમ તો.
ઓહો, કચરો છે ઓ ભાઈ, કેટલો બધો કચરો.
હાલો આ એક જાળ તો પૂરું થઈ ગયું ભાઈ, હવે જવાનું છે આપણે બીજું જાળ જોવા, તો વિડીયોમાં બિના રહેજો.
શામજીભાઈ જો ભાઈ ઓલા પણ ઝાડ જોવા ગયેલા છે. હવે છે ને ડાયરેક્ટ તમને ભાઈ શાક આવશે ને ગમે એ મચ્છી એટલે તમને બતાવવામાં આવશે, ત્યાં સુધી ભાઈ કઈ બતાવવામાં નહીં આવે.
તો ફેમિલી આપણે છે ને ભાઈ પાણીમાં જાળ જોવા ગયેલા હતા, એક આ ટોંટરું ને એક હોંડિયું આવી ગયું છે અને ભાઈ મોટા મોટી મચ્છી આવી છે. તો એ હું છે આગળ છે ને હું પાણીમાં કાઢીને આવું ને પછી તમને બતાવું. ચાલો મગર, ચલો ગાઈસ મેં આપકો બતાતા હું કેસે મગર. તો ફેમિલી આને છે ને ભાઈ કહેવામાં આવે મગરું. આપણે દરિયામાં આવે ને એમ અહીં કાંઠે આવે, જો મસ્ત મજાનું છે. આ રીતનું કંઈક મગરું છે. અમારા ભાષામાં તો મગરું કઈ, અમુક મંગરું ને બધું કહે છે ફેમિલી. આ રીતનું છે જોરદાર. અને હજી બે ત્રણ દાળ જોવાનું બાકી છે, તો વિડીયોમાં બિના રહેજો. ચાલો ફેમિલી હાલમાં છે ને અત્યારે છે ને ભાઈ આપણે ઘરે આવી ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને આપણે છે ને દરિયા ખેડૂતના જાળ જોવા ગયા હતા. એમાં ફેમિલી ભાઈ આવ્યા હતા ટીટમ, અને ટીટમ આવ્યો હતી મેં તમને બતાવ્યા હતા. અને પછી છે ને આપણે ગયા હતા આપણા જાળ જોવા માટે. એમાં એક ટોંટરું, એક હોંડિયું અને એક ભાઈ મોટી ફીસ કહેતા હોય તો મગરું આવ્યું હતું. મગરું ને મંગરું બે એક જ છે. મંગરું આવ્યું હતું અને તમે કહેતા છો કે સેદલબેન થઈ ગયા. સેદલબેન છે ને ભાઈ વાડીએ છે ને ફેમિલી આપણે ઘઉં વાવેલા છે, તો ના ગયેલા છે. સેદલબેન કંઈક કામ કરવા ગયેલા, શું કરવા ગયેલા કંઈ ખબર તો નથી ફેમિલી. બસ તો ફેમિલી બીજું કાંઈ તો નથી કેવું. આશા કરી કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ભાઈ બધા મિત્રોને જય માતાજી, બાય બાય બાય.